ગુજરાત સરકાર દ્વારા વર્ષોથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત પ્રાથમિક શાળા તેમજ ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ગરીબ વિદ્યાર્થીઓને પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિનો લાભ અંગે જે કાયદાકીય ફેરફાર કરવામાં આવ્યો છે, તેના કારણે અનેક વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત રહી જાય તેવી શક્યતા હોવાથી કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી પાંખ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં લિંબાયત વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની લઘુભાષી શાળાઓ સામે સરકાર વિરુદ્ધ દેખાવો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આજરોજ લિંબાયતમાં કોંગ્રેસ પાર્ટી તરફથી એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે શિષ્યવૃત્તિ માટેના પરિપત્ર આવ્યું છે તેના માટેના આ વિરોધ પ્રદર્શન ચાલુ છે. અને અહીંયા સુરત શહેરમાં એક લાખ એંસી હજાર વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, જેના શિષ્યવૃત્તિ સામે સરકારે પ્રશ્નચિહ્ન ઊભો કર્યો છે. સરકારે જે પરિપત્ર લાવ્યા છે તેમાં પરપ્રાંતિયોને સરાસર નુકસાન છે, એના માટે અમારે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
અ, સરકારી સ્કૂલમાં બહુ સુરત શહેરમાં, આખા જિલ્લામાં આ બધું ચાલુ છે અભિયાન.
હા, આખા ગુજરાતમાં આ અભિયાન ચાલુ કર્યું છે. ટોટલ સુરત શહેરમાં એક લાખ એંસી હજાર વિદ્યાર્થીઓ છે, જેના પર સીધી અસર પડશે. જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે, જે મળતી હતી તે કાયમી રાખવાની અમારી માંગણી છે.
જો આ બધું શિષ્યવૃત્તિનો તમારી જે માંગ છે અને ના માંગ પૂરી ના થાય તો તમે આગળ શું ક- કરવા માંગો છો?
માંગ પૂરી ન થશે તો કોંગ્રેસ પાર્ટી તરફથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને સરકાર સમક્ષ આની માંગણી સતત ચાલુ રહેશે.
आज यहाँ हमारा जमा होने का मकसद ये कांग्रेस तरफ से एक प्रोग्राम रखा गया है कि कल जो परिपत्र बाहर आया है सरकार तरफ से, गुजरात सरकार तरफ से, कि उन्नीस सौ अठहत्तर के पहले जो यहाँ रहते हैं, रहवासी है, उन्हीं को बच उन्हीं के बच्चों को सरकारी विद्यालयों में एडमिशन मिलेगा, जो कि खरेखर ये कि ये परम परम परपरांती लोगों का, गरीब बच्चों का एक बहुत बड़ा एजुकेशन को लेकर बहुत बड़ा नुकसान है। उसके विरोध में हम यहाँ पे एक आंदोलन करने आए हैं, एक दिखावा प्रदर्शन करने आए हैं।
अ, क्या लगता है, इसका कोई सुनवाई होगी आपके आगे कुछ?
जी ज़रूर, हम कोशिश करेंगे कि हमारी सुनवाई हो। बच्चों के लिए हमको जो भी आंदोलन करना पड़े, इनके भविष्य के लिए हमको लड़ना पड़े, हम लड़ेंगे। अब उग्र आंदोलन करना पड़ा तो उग्र आंदोलन करेंगे, गांधी चिंधिया मार्ग आंदोलन करना पड़ा तो वो भी करेंगे। बच्चों के भविष्य के लिए युवक कांग्रेस और कांग्रेस को जो कदम उठाना पड़ेगा हम जरूर उठाएंगे।
कांग्रेस ने शिक्षण मंत्री को इसका आवेदन या कोई
जी अभी कल आज आज से हमारा सब चालू हो गया है। पूरे सूरत शहर में जगह जगह पे हर स्कूल के अंदर हमारे प्रोग्राम से अभी हम यहाँ से प्रोग्राम पटाने के बाद आवेदन पत्र देने भी जा रहे हैं और आवेदन पत्र के बाद अगर इसका परमानेंट कोई सॉल्यूशन नहीं निकला तो मैंने आपसे कहा है कि युवक कांग्रेस और कांग्रेस बच्चों के भविष्य के लिए जो कदम उठाना पड़े वो ज़रूर उठाएगी।
Bureau report, Inayat Mansuri, Surat.